જય માતાજી, કેમ છો બધા? અને આશા રાખું છું બધા મજામાં હશો. અને સાંજનો નજારો છે અને તમે પહેલાં તો મારી હાલત જોઈ લો, પરસીવે રેપઝેપ, કારણ કે અત્યારે દાડમની અંદર આવી ગયા ચારો લેવા માટે, બરાબર. અને હાલત તો બહુ જ બેકાર છે, પણ એ દ્રશ્ય વાતાવરણ તમે જુઓ ને તો ખરેખર એટલું સુંદર છે ને કે આપણું હૈયું ખીલી ઉઠે, એકદમ બધું હરિયાળું અને વરસાદનો મોસમ. આવો નજારો કોઈક ભાગ્યે જ જોવા મળે. અને આપણે કામ ચાલુ કરી દીધું ફરીથી ચાર વાઢવાનું, બરાબર. અને થોડો આજુબાજુનો નજારો બતાવું, બન્યા રહો. તો આવો છે અત્યારે સુંદર નજારો અને વરસાદી માહોલ છે, બરાબર. જોઈ લો, એકદમ હરિયાળું ચારે તરફ, બધી બાજુ એકદમ હરિયાળી. ગમે એમ હવે પશુઓ માટે ચારો વાઢો અને વિચાર તો છે, અને ચારા માટે રાખે સેટિંગ નહીં થાય, બરાબર. પણ તોય જોઈએ શું થાય છે આગળ. એકદમ હરિયાળો, તમે જેમણા નજર નાખશો હમણાં જોઈ લો. ઘાસચારા માટે તો ક્યારેય નેઠે જ નહીં એવું. અને અહીંયા એક ભારો આપડ્યો, એનાથી આગળ પણ એક ભારો આપડ્યો. હું વહેલો આવી ગયો હતો એટલે જોરદાર પોટકો કરી લીધો એક, બરાબર. અને આવો છે નજારો. અને વાઢવા માટે હવે તૈયાર થઈ ગયો. વરસાદી માહોલ એકદમ ધુમ્મસ છે, જુઓ આટલા વાદળછાયું એકદમ ધુમ્મસ, કારણ કે વરસાદ હમણાં બંધ જ થયો છે અને ફરીથી એટલી હદ્યા ગરમાઈ કરી છે કે મિત્રો આ તો ગામડાના માણસો રહ્યા આપણે એટલે સહન કરી શકાય, બાકી કોઈ સિટીના લોકો સહન ન કરી શકે એવી ગરમાઈ થઈ છે, બરાબર. અને હમણાં બધે ચાર લેવાનું ને એવું બધું ચાલુ છે. આજુબાજુ મોર પણ કિલકિલાટ કરી રહ્યા છે અને મિત્રો ફ્લાવરિંગ પણ જોરદાર લાગ્યો છે દાડમનો. અને હજુ તો આ તો શરૂઆત છે, જેમ જેમ તડકો નીકળશે તેમ ફ્લાવરિંગ જોરદાર લાગવાનું છે. જુઓ, બધું ફ્લાવરિંગ છે, એટલે મહેનત કરીએ. આવું દ્રશ્ય પહાડોની અંદર આપણને જોવા મળે, પણ અત્યારે ગામડાની અંદર છે, કારણ કે ચોમાસાની ઋતુ છે. જુઓ, કેટલું ટોપ છે દ્રશ્ય. ખરેખર હું તો બહુ ખુશ થઈ ગયો આ વાતાવરણ જોઈને. તમને નજારો કેવો લાગે કોમેન્ટ કરીને કહેજો. જુઓ, એકદમ મસ્ત દ્રશ્ય છે. એવો લીલી હરિયાળી ઘાસ, લીલી હરિયાળી દાડમ અને બધાની દુઆથી દાડમનું પણ ફ્લાવરિંગ કેવું લાગ્યું છે જુઓ. હજુ જેમ જેમ તડકો નીકળશે એવી રીતે જોરદાર ફ્લાવરિંગ લાગશે. આ દાડમ આવવાનું ચાલુ થઈ ગયું, બરાબર. આ બધું એનું ફ્લાવરિંગ છે. અને આ સાલે થોડી ચોકડી માપે પડી છે, ને કે આ ચોકડી પડે, માની લો કે આ પડી, જોઈ લો. હા, અને દણી અને ચોકડી કહેવાય. આવી રીતની ચોકડી પડતી હોય, પણ તડકો કમ હોવાને કારણે આ બધું મીડિયમ છે. તો ખેતી વિશેના બ્લોગ તમે જોવાનું પસંદ કરો છો કે કોમેડી પસંદ કરો છો? મિત્રો, ઘણા બધા મિત્રોને હું વારંવાર વિડીયોમાં કહું છું કે તમે કઈ પ્રકારના વીડિયો જોવાનું પસંદ કરો છો અમને કોમેન્ટ કરીને કહો, અમે એ પ્રમાણનું તમને કામ આપીએ, બરાબર. અને મિત્રો, ગામથી ઘણું દૂર પણ નથી. જોઈ લો, હું તમને ગામનું ટાવર બતાવું. આ ગામના ટાવર છે, બે ટાવર, બરાબર. આ બધા ટાવરની અને આ અમારે આજુબાજુના બધા ખેતરો, મકાન જોઈ લો, મોર, બરોબર. આવો છે અત્યારે જોરદાર ધુમ્મસ નજારો અને સૂર્યદાદા આટલે છે, બરોબર. પછી ઘણીવાર તમને વિડીયોની અંદર મેં બતાવી હતી કારેલી, જોઈ લો. અત્યારે એકદમ હવે કારેલી ફૂલડે કોટમોટ થઈ ગઈ. અને આ કારેલું સબ્જીની અંદર ખરેખર એટલું ફાયદાકારક છે ને, જોઈ લો અત્યારે કારેલા તમને લાઈવ બતાવો છે. આ બધી વસ્તુ ગામડાની અંદર જે ખેતરોમાં મળે ને એ બધી વસ્તુ ફાયદાકારક જ હોય. જુઓ, અને બહુ વિશાળ છે, આખી પથરાયેલી છે. આની અંદર હવે એટલું કારેલું લાગશે ચોમાસામાં કે ખરેખર ખાતા કંટાળા, બરાબર. પણ હું તો, મને તો બહુ ભાવે છે સબ્જી, હું તો ખાઉં છું. અને આવી રીતે બધા અમારા કામકાજ ચાલુ છે. હજુ મિત્રો એક અમારું કામ મેન બાકી રહી ગયો છે. એ કોઈ ઢીલના કારણે, અમારા ઢીલના કામના કારણે નહીં, પણ આ વરસાદના કારણે આ કાંટા વેણવાનું આ હું હજુ કામ થોડું અમારે બાકી રહી ગયું છે.
બસ અમારું બધું કામ આ પ્રકારનું ચાલુ જ હોય છે. અને ફળ ફ્રૂટની અંદર બગીચો છે ને એકદમ ક્લીન હોવો જોઈએ. જો કેવો ફ્રૂટ લાગ્યો છે દાડમ. તમે આગળ પણ વીડિયો ઘણા બધા દાડમ વિશે જોયા હશે અને તમને હરેક માહિતીના વીડિયો પણ આપવાના છે. બસ પ્રેમ સપોર્ટ રાખજો. અને આજે વરસાદ કોને કોને ત્યાં હતો જરૂર કહેજો, કારણ કે અમારે તો વરસાદ આવે ને એટલે ખરેખર બહુ નુકસાન હોય છે. આમ તો આની અંદર જો હાલની તારીખમાં વરસાદના લીધે આ ફ્લાવરિંગ બિલકુલ કમ લાગે છે, કે આ ફ્લાવરિંગ છે ને આ બધે એકદમ ફૂલે ફૂલ હોય, એટલું નુકસાન છે અત્યારે. એટલે નુકસાન અને ફાયદો બંને એક સાથે છે, બરાબર. જો અત્યારે બધા પલોટો એકદમ લીલા હરિયાળી છે, બરાબર. આવું બધું કામકાજ ચાલુ છે આપણું. જો એકદમ ક્લીન અને હરિયાળો કેવો મસ્ત નજારો છે, બરાબર. હમણાં થોડા જ સમય પહેલાં તમે જોયું હશે જ્યારે આપણે કટિંગ કરાવી એ વખતે એકદમ હુકાયેલી દાડમ હતી અને કેટલી હરિયાળી થઈ ગઈ. જુઓ આવું છે, કુદરતની કલાને કોઈ પોક્યો નથી, બરાબર. તો ચલો મિત્રો, ગરમી પણ બહુ છે અને બસ આ નાનકડી તમારા માટે અપડેટ હતી. થોડો સુંદર નજારો જોયો એટલે મને થયું કે ચલો થોડી વાર માટે તમને પણ આ નજારો બતાવો. તો આ નજારો કેવો લાગ્યો, દ્રશ્ય કેવું લાગ્યું બધું કોમેન્ટ કરીને જરૂર કહેજો. અને મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. ચલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, જય મોગલ, જય શ્રી રામ.